Mahisagar જીલ્લા કલેક્ટર નેહા કુમારીની વિવાદાસ્પદ ટિપ્પણી બાદ હવે વકીલે મેદાને આવ્યા છે. તો જાહેર મંચથી આ પ્રકારની ભાષાનો ઉપયોગ કરવા બદલ તેમને સસ્પેન્ડ કરવા જોઈએ. વકીલોએ જણાવ્યું કે અમે આ મુદ્દે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને પત્ર લખીશું. જે જે પટેલ અને બાર કાઉન્સિલ આ વિશે યોગ્ય કાર્યવાહી કરે એવી પણ માંગ કરીશું. ધર્મની રાજનીતિ બંધ કરી કંઈક વિચારવામાં આવે. કેટલાક વકીલોએ 23મી ઓક્ટોબર 2024ના દિવસને કાળો દિવસ ગણાવ્યો હતો. કલેક્ટર પર તાલુકા સ્વાગત કાર્યક્રમમાં દલિત અને આદિવાસી માટે અયોગ્ય શબ્દોનો ઉપયોગ કરવાનો આરોપ છે.
કોઈ માણસ કોઈ પણ સરકારી અધિકારી ધમકી આપે જાહેરમાં તો એની ફરિયાદ કરી શકાય, પરંતુ આ પ્રકારની ભાષાનો પ્રયોગ એ પણ એક પબ્લિક પ્લેટફોર્મ પરથી કલેક્ટર કક્ષાના માણસ કરે, આવા અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. એડવોકેટ્સ કેર સોસાયટી જે છેલ્લા 3 વર્ષથી અસ્તિત્વમાં છે અને વકીલોના પ્રશ્નો માટે વાચા આપે છે, એ આ પ્રકારની વકીલો વિરુદ્ધની ભાષાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે.